જય ભીમ, નમો બુદ્ધાય, જય સંવિધાન, જય ભારત. હું આપ સૌને વિનંતી કરવા માંગુ છું, આપણા ભારતના જે નાગરિકો છે, આમ તો ભારત નહીં પણ આખા વિશ્વ કક્ષાનું આ પિક્ચર કહેવાય, જ્યોતિબા ફૂલે અને માતા સાવિત્રીબાઈ ફૂલેના જીવન ચરિત્ર વિશે પિક્ચર ફૂલે. આખા વિશ્વના જે મહાન સમાજ સુધારકો છે એમાં જ્યોતિબા ફૂલે અને માતા સાવિત્રીબાઈ ફૂલેની ગણના કરવામાં આવે છે. માતા સાવિત્રીબાઈ ફૂલે તેઓ આખા ભારત દેશના પ્રથમ મહિલા શિક્ષિકા હતા અને તેઓએ મહિલાઓ માટે પ્રથમ વિદ્યાલયોની શરૂઆત આખા ભારત દેશની અંદર સૌપ્રથમ માતા સાવિત્રીબાઈ ફૂલેએ કરી હતી. ભાવનગર શહેરની અંદર ખૂબ જ બહોળી સંખ્યામાં પરિવાર સાથે કાર્યકરો, આગેવાનો અને સમાજના જે પણ સારા શુભચિંતકો છે એ લોકો હજારોની સંખ્યામાં ફૂલે પિક્ચર જોઈ રહ્યા છે. હજુ પણ હું વિનંતી કરીશ કે જે લોકોએ આ પિક્ચર જોવાનું બાકી છે તે લોકોએ આ પિક્ચર અવશ્ય જોવું જોઈએ. આના કારણે આપણે જે આપણા ભારતના નાગરિક છીએ, સમાનતાવાદીનો વિચાર આપણને આવશે, રાષ્ટ્રવાદનો આપણને વિચાર આવશે, એકતા માટે થઈ ભાઈચારા, બંધુતા માટે આપણે કેમ રહીએ એ વિચારો આ મૂવીથી આવશે. માતા સાવિત્રીબાઈ ફૂલે તેઓએ વિધવા માટે પણ આશ્રમો કર્યા હતા. જે બાલ વિવાહ જે હોય એના પર પ્રતિબંધ માટે પણ માતા સાવિત્રીબાઈ ફૂલે કામ કરતા હતા. એટલે આ રીતે આ જે મહાન સમાજ સુધારકો છે તે લોકોએ સમાજ માટે અને દેશ માટે આખા વિશ્વના પ્રેરણાદાયી ઘણા બધા કામ આ બંને લોકોએ કર્યા હતા. અને આ જે આદર્શ કપલ આપણે કહી શકીએ, પતિ પત્ની જે જ્યોતિબા ફૂલે અને માતા સાવિત્રીબાઈ ફૂલે, આખા વિશ્વમાં જે મહાન જે આપણે એક કહી શકીએ દંપતી, એમાં એની ગણના થાય છે. આ અવસરે હું યાદ કરવા માંગુ છું વિશ્વરત્ન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, જેઓ કે ભારત સંવિધાનના નિર્માતા છે અને આખા વિશ્વમાં જે સૌથી પ્રભાવશાળી વ્યક્તિઓ છે એમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની ગણના થાય છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે એમના જીવનમાં ત્રણ ગુરુ માન્યા હતા. સૌપ્રથમ તથાગત બુદ્ધ, બીજા નંબરે સંત કબીર અને ત્રીજા નંબરે જ્યોતિબા ફૂલે. એટલે આવા જે લોકો છે આ મહાન સમાજ સુધારકો છે. આપણે પણ રાષ્ટ્રવાદમાં માનીએ છીએ, આપણે પણ ભાઈચારા બંધુતામાં માનીએ છીએ. મહિલાઓના હક અધિકાર માટે મહિલાઓને તક મળે, એ લોકોને અવસર મળે, શિક્ષણ માટેની આપણી વાત છે. આ પિક્ચર જોવા માટે આપણે આવ્યા છે. આપણે આ મહાન સમાજ સુધારકોને માનીએ છીએ. શિક્ષણમાં લોકો આગળ વધે, બાળકો અને વિદ્યાર્થીઓ પ્રગતિ કરે. કોઈ પણ જે મજદૂર છે, મહેનતકશ લોકો છે, એ લોકો મહેનત કરી એનો જીવન જે નિર્વાહ કરી રહ્યા છે એ લોકો ખૂબ પ્રગતિ કરે, આગળ વધે અને સૌ બંધુતા ભાઈચારાથી સાથે હળીમળીને રહે. આ સંદેશ સાથે આપણે સૌ અહીંયા જે પણ લોકો આવ્યા છે એ આવા વિચારધારાવાળા લોકો છે. અને આપણે આ અવસરે હું એ પણ હું કહેવા માંગીશ કે જે પિક્ચર ફૂલે બનાવવામાં આવ્યું છે એવું જે મૂવીની જે ફ્રેટર્નિટી છે, જે ફિલ્મ ઇન્ડસ્ટ્રી છે, આ લોકોને પણ હું રિક્વેસ્ટ કરવા માંગીશ કે આવા નવા જે મૂવી બનાવવામાં જો આવશે તો દેશ માટે થઈ વધુ પણ પ્રોત્સાહન અને પ્રેરણાદાયક આ મૂવી ઇન્ડસ્ટ્રી રહેશે. આ તકે હું યાદ કરવા માંગીશ આપણા જે મહાન સમાજ સુધારકો છે એ સૌને હું યાદ કરું છું, જે લોકોએ વંચિતો, શોષિતો માટે, ગરીબો માટે, મહિલાઓ માટે તે લોકોએ કાર્ય કર્યા છે. આ અવસરે હું યાદ કરીશ જે આરક્ષણના જનક છે છત્રપતિ શાહુજી મહારાજ, તેઓ કોલ્હાપુરના તેઓ રાજા હતા. તેઓએ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને ભણવા માટે તેઓ મદદ કરી હતી. બાબા સાહેબ આંબેડકર એક પત્રકાર પણ હતા. એમણે મૂક નાયક કરીને એમણે એક અખબાર ચાલુ કર્યું હતું. એમાં છત્રપતિ શિવ શાહુજી મહારાજ સાહેબ એમણે મદદરૂપ થયા હતા. આ અવસરને હું યાદ કરવા માંગીશ મહારાજા સયાજીરાવ ગાયકવાડ સાહેબ, જે કે આપણે ગુજરાતનું ગૌરવ, દેશનું ગૌરવ કહેવાય એવા વડોદરા સ્ટેટના મહારાજા સયાજીરાવ ગાયકવાડ સાહેબ, જેઓએ કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને વિદેશમાં ભણવા માટે તેઓએ મદદ કરી હતી અને બાબા સાહેબ આંબેડકરને તેઓએ ખૂબ જ સારી તકો આપી હતી અને એમને સપોર્ટ કર્યો હતો. આ જે મહાન વિચારધારા છે, આ વિશ્વવ્યાપી વિચારધારા છે અને આપણે સૌએ સાથે મળી આપણો દેશ, આપણું શહેર અને આપણું જે નગર છે એ સૌ સાથે મળી આપણે પ્રગતિશીલ વિચારો સાથે આપણે સૌએ આગળ વધવાનું છે. જે કોઈ અહીંયા આવ્યા છે, જે લોકોએ મહેનત કરી છે આ પિક્ચર માટે, તે લોકોને હું ખૂબ ખૂબ સાધુવાદ પાઠવું છું. સૌને ખૂબ ખૂબ મંગલ કામનાઓ. આ સાથે જે એન્ટરટેનમેન્ટ પાર્ક જે ભાવનગર શહેરમાં અત્યારે આપણે જે જોઈ શકીએ છીએ કે આ થિયેટર છે, એમાં આ થિયેટરની અંદર આ મૂવી રિલીઝ કરવામાં આવ્યું છે. ભાવનગરનું એકમાત્ર સિનેમા છે. એમના જ મેનેજર સાહેબ આપણી સાથે છે, પંકજ રાઠોડ સાહેબ, જેઓએ ખૂબ જ અમને સહકાર આપ્યો છે. વંચિત શોષિતોનો અવાજ એમણે બન્યા છે. બહુજનો, ગરીબો અને મહિલાઓ માટે એમણે જે ફૂલે પિક્ચર the entertainment પાર્કમાં તેઓએ જે રિલીઝ કર્યું છે, એમના માટે એમને અમે ખૂબ ખૂબ હાર્દિક રીતે એમને બિરદાવીએ છીએ, ખૂબ ખૂબ સાધુવાદ એમને પાઠવીએ છીએ. એમની ટીમ જે આ જે એન્ટરટેનમેન્ટ પાર્ક જે છે એના સંચાલકો, આ સૌને પણ આ તકે અમે આભાર વ્યક્ત કરીએ છીએ. આપણી સાથે જે પત્રકાર મિત્રો આવ્યા છે, જે લોકો બહુજન મીડિયા, જે લોકો પ્રેસ મીડિયાના માધ્યમથી જે બહુજન વિચારધારાને, વંચિતો શોષિતોની વિચારધારાને જે લોકો ફેલાવે છે, એ લોકોને પણ ખૂબ ખૂબ અમે હૃદયથી અમે એ લોકોને સાધુવાદ પાઠવીએ છીએ. આપણે સૌ સાથે મળી આ મહાન વિચારધારાને ફેલાવવા માટે દિવસ રાત મહેનત કરતા રહીશું અને આપણા દેશને વધુમાં વધુ પ્રગતિશીલ બને એ માટેનો આપણો પ્રયાસ ચાલુ રહેશે. જય ભીમ, નમો બુદ્ધાય, જય સંવિધાન, જય ભારત.
ભારતમાં ઘણી બધી એવી મૂવી બની છે જેને ગવર્મેન્ટે ટેક્સ ફ્રી રાખી છે, તો તમને એવું લાગે છે કે આ મૂવીને ટેક્સ ફ્રી કરવો જોઈએ?
હા, ખૂબ જ જે સાથી મિત્ર છે, જેઓ કે બહુજન મીડિયા ચલાવી રહ્યા છે અને જે અત્યારે આપણી સાથે આપણો ઇન્ટરવ્યૂ મારો જે લઈ રહ્યા છે, હું આ અવસરે વાત કરવા માંગીશ કે જે હું બોલું છું અત્યારે એ પણ મને મહાન સમાજ સુધારક જે જ્યોતિબા ફૂલે છે એમના કારણે મને આ જ્ઞાન મળ્યું છે. વિશ્વરત્ન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર સંવિધાન નિર્માતા, એમના કારણે અત્યારે હું બોલી શકું છું. આ જે મહિલા, આ જે દીકરી છે, આપણી સમાજની દીકરી છે, જે અત્યારે સાવિત્રીબાઈ ફૂલેનું પાત્ર બની છે, આ સાહસ એનામાં આવ્યું છે, એ ભણી રહી છે, એના મા બાપ એને ભણાવી રહ્યા છે, તો આ સાહસ એનામાં આવ્યું છે એ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર અને મહાન સમાજ સુધારક જ્યોતિબા ફૂલે, માતા સાવિત્રીબાઈ ફૂલેની આ દેન છે. આ અવસરે હું એક હાથ જોડી અને વિનંતી કરવા માંગીશ કે આ જે મૂવી છે પિક્ચર ફૂલે, એ જે મહાન સમાજ સુધારકોનું પિક્ચર છે, તો આ પિક્ચરને ટેક્સ ફ્રી કરવા માટે આવે એ માટે હું કેન્દ્ર અને રાજ્ય સરકારને હાથ જોડી અને વિનંતી કરવા માંગુ છું. આ પિક્ચરથી જે મહિલાઓ છે, જે યુવાનો છે, જે બાળકો છે, એના જીવનમાં ખૂબ જ સારી અસર પડશે. તેઓના સારા એવા ખૂબ સારા પ્રગતિશીલ વિચારો આવશે અને માતા સાવિત્રીબાઈ ફૂલે, જ્યોતિબા ફૂલે જેઓએ કે એના જીવનની અંદર ખૂબ જ સંઘર્ષ કર્યો છે, તે લોકોએ ખૂબ જ ત્યાગ કર્યો છે, એમની એ જોશે, એ જીવનનો એમનો જે પરિચય અને એના કાર્યોને તે લોકો આ પિક્ચરની અંદર જોશે તો એના જીવનની અંદર ખૂબ જ સુંદર પરિવર્તન આવશે. આ તકે હું કહેવા માંગીશ કે આખા ભારત દેશની અંદર જે સૌથી મહાન આપણે રાજા કહી શકીએ છત્રપતિ શિવાજી મહારાજ સાહેબ, આ અવસરે એમને પણ હું યાદ કરવા માંગુ છું. છત્રપતિ શિવાજી મહારાજની સમાધિ જે સર્ચ કર્યું હોય, જેમને ગોતી શોધી, એ છે મહાન સમાજ સુધારક જ્યોતિબા ફૂલે. ભારત દેશની અંદર સૌ પ્રથમ છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિ ઉજવણી કોઈ જો કરી હોય, એની જો શરૂઆત કરી હોય તો એ જ્યોતિબા ફૂલે કરી હતી. આ મહાન દંપતી માટે હું એ પણ કહેવા માંગીશ કે જ્યોતિબા ફૂલે અને મહાન સમાજ સુધારક માતા સાવિત્રીબાઈ ફૂલે, આ લોકોએ જીવનમાં એમના બાળકો કોઈ પણ ના હતા, એ લોકો એટલો ત્યાગ કર્યો હતો. આગળ જતા પછી જે વિધવા બેન હતા, એ વિધવા બેનનું બાળક જે હતું એ આ દંપતીએ દત્તક લીધું હતું અને એ બાળકને ભણાવી અને એને ડૉક્ટર બનાવ્યું હતું. આટલા સ્વાર્થ વિહીન, કોઈ પણ એ લોકોને કોઈ મનમાં સ્વાર્થ ના હતો, એ લોકોને ત્યાગની ભાવના હતી. આમના ઘરે હું ગયેલો છું, મારી સાથે જ હું વિદ્યાર્થીઓને પણ લઈ ગયેલો છું. પુણેમાં ઘર છે એમનું, જ્યોતિબા ફૂલેનું, માતા સાવિત્રીબાઈ ફૂલેનું ઘર છે પુણેમાં. હું એ પણ વિનંતી કરવા માંગીશ કે જે મહાન સમાજ સુધારકો છે એ લોકોના જીવન અને કાર્ય વિશે જાણવા માટે એમના સ્થળોએ પણ આપણે અવશ્ય મુલાકાત આપણે લેવી જોઈએ અને આપણા બાળકો છે, આપણો જે સમાજ છે, એ લોકોને આપણે પ્રેરિત કરતા રહેવા જોઈએ. હું તમને વાત કરવા માંગીશ કે જે જ્યોતિબા ફૂલે અને સાવિત્રીબાઈ ફૂલેનું જે ઘર હતું એ વખતોમાં પણ એ જે સમય હતો તે વખતોમાં જે કૂવો હતો, કૂવો એ લોકોએ બંધાવ્યો હતો એમના ઘરમાં, અને એ કૂવાથી હું તમને કહેવા માંગીશ કે તમામ સમાજના લોકો માટે, તમામ સમાજના વંચિતો માટે, ગરીબો માટે એના દરવાજા ખુલ્લા રહેતા હતા જ્યોતિબા ફૂલે સાવિત્રીબાઈ ફૂલેના ઘરના, અને તે કૂવામાંથી હરેક લોકો પાણી ભરી શકતા હતા. હું આ તકે એ પણ યાદ કરવા માંગીશ કે જ્યોતિબા ફૂલે અને સાવિત્રીબાઈ ફૂલેને એમના જીવનમાં મદદ કરી અને સહાય કરી, તો એવું પણ એક એક વ્યક્તિત્વ સારું એવું મહિલા મહાન સમાજ સુધારક હતા, એમનું નામ ફાતિમા શેખ છે. ફાતિમા શેખના ભાઈ હતા ઉસ્માન શેખ. આ બંને જણાએ જ્યોતિબા ફૂલે અને માતા સાવિત્રીબાઈ ફૂલેને મદદરૂપ થયા હતા. પર પ્રથમ વિદ્યાલય બનાવવા માટે, મહિલાઓનું વિદ્યાલય બનાવવા માટે જે લોકોએ જગ્યાઓ આપી હતી, સ્થળો આપ્યા હતા. અને ફાતિમા શેખ પણ ભારત દેશના પ્રથમ જે મહિલા શિક્ષિકા જે હોય એમાં માતા સાવિત્રીબાઈ ફૂલે સાથે એમની પણ નામના અને ગણના એમની થાય છે. હું આ અવસરે એ પણ બધાને કહેવા માંગીશ, સરકારને પણ હાથ જોડી વિનંતી કરવા માંગુ છું કે મહાન સમાજ સુધારક જ્યોતિબા ફૂલે, માતા સાવિત્રીબાઈ ફૂલેનો અભ્યાસ પુસ્તકોમાં વધારે વધારે લેવામાં આવે. કેન્દ્ર સરકારનું સરકારનું જે એજ્યુકેશન છે, જે રાજ્ય સરકારનું જે બોર્ડનું એજ્યુકેશન છે, એની અંદર પણ એમના જે જીવન અને કાર્યો વિશે વધારે વધારે જો નોંધ લેવામાં આવશે તો આ પુસ્તકોના માધ્યમથી લોકો સુધી આ સંદેશ પહોંચશે. ગુજરાત સરકારને, રાજ્ય સરકારને એ પણ હું વિનંતી કરવા માંગીશ કે જ્યોતિબા ફૂલે અને મહાન સમાજ સુધારક માતા સાવિત્રીબાઈ ફૂલેના પુસ્તકો ગુજરાતીમાં રિલીઝ કરવા જોઈએ. આ સાથે હું એ પણ કહેવા માંગુ છું કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના જે બાવીસ વોલ્યુમના સેટ છે એ વિનંતી હું કરીશ કે એને નવી રીતે પ્રિન્ટ કરાવવી જોઈએ. ગુજરાત સરકારે જે કે પુસ્તકો ગુજરાતીમાં છે, પણ હવે એને નવેસરથી જો પ્રિન્ટ કરવામાં આવે તો સારી ક્વોલિટીના પુસ્તકો લોકોને મળશે. અને આ વાત હું એટલા માટે કરું છું કારણ કે જે કલમ, જે પેન આવે એની શક્તિ શું છે એ આપણને મહાન સમાજ સુધારક જ્યોતિબા ફૂલે અને માતા સાવિત્રીબાઈ ફૂલેમાંથી આપણને શીખવા મળે છે. આપણે એમાંથી પ્રેરણા લઈએ છીએ. સિમ્બલ ઓફ નોલેજ આપણે કહીએ છીએ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર છે કોલંબિયા યુનિવર્સિટી અમેરિકામાં ભણ્યા, લંડન સ્કૂલ ઓફ ઇકોનોમિક્સમાં તેઓ ઇંગ્લેન્ડમાં ભણ્યા છે, લંડનમાં. આવા મહાન વ્યક્તિત્વ આવા મહાન વ્યક્તિત્વને આપણે યાદ કરીએ છીએ. આ આખા વિશ્વના શ્રેષ્ઠ વ્યક્તિઓમાં આ લોકોની ગણના થાય છે. આટલા મોટા મહાન સમાજ સુધારકો આ વિશ્વ લેવલના કહેવાય. અને એ માટે થઈ આપણે જોઈ શકો છો કે હજારોની સંખ્યામાં લોકો ભાવનગરમાં the entertainment પાર્કની અંદર શો બધા હાઉસફુલ જઈ રહ્યા છે. તમે જોઈ શકો છો કે અહીંયા યુવા કાર્યકરો આપણી સાથે છે, બહેનો, મહિલાઓ, માતાઓ છે આપણી સાથે, બાળકો પણ આપણી સાથે આવ્યા છે, વડીલો, બુઝુર્ગો પણ આપણી સાથે છે. જે આપણે સમાજનો જે વર્ગ છે, બહુજન સમાજનો વર્ગ, એમાં જે મજદૂર લોકો છે એ પણ અહીંયા આવ્યા છે, કર્મચારીઓ, અધિકારીઓ, ડૉક્ટર, પોલીસ, ટીચર્સ, પ્રોફેસર્સ, તમામ ક્ષેત્રના જે લોકો છે એ આ પિક્ચર માટે એટલા ખૂબ જ ઉત્સુક છે. અને હરેક જે જ્ઞાતિ છે, હરેક જે ધર્મ છે, ભારતના નાગરિકો માટે, વિશ્વમાં જે સમાનતા માટે માનતા હોય, બંધુતા માટે, એ સૌ માટે આ પિક્ચર છે. કોઈ એક જાતિ માટે, કોઈ એક પર્ટિક્યુલર ધર્મ માટેનું નથી. આ એક સમાનતાવાદી વિચાર માટે, એકતાવાદી વિચાર માટે, ન્યાય માટે, સત્ય માટે. આપણે જેમ કહીએ છીએ કે સત્યમેવ જયતે, સત્યનો હંમેશા વિજય થાય છે, આવા વિચારો માટે થઈ આ પિક્ચર છે. અને એવી મહાન વિચારધારા માટે થઈ આપણે સૌ અહીંયા એકઠા થયા છીએ અને આપણે લોકો મહેનત કરી રહ્યા છીએ.
હવે સેન્સર બોર્ડે આ મૂવી છે ને એ એકત્રીસ મિનિટનું કટિંગ કરી નાખ્યું છે, તો તમને એવું લાગે છે કે સેન્સર બોર્ડે જે લોકોને સંદેશ પહોંચવો જોઈએ, જે મેસેજ પહોંચવો જોઈએ એ નીકળી ગયો છે ને પછી મૂવી રિલીઝ થયું છે?
આ
તો સેન્સર બોર્ડે જે એકત્રીસ મિનિટનું મૂવી કટિંગ કરીને કાઢી નાખ્યું છે, તો લોકોને એવો ઉત્સાહ હતો કે આ મૂવી અમે આ સીન અમને જોવા મળે?
આ પિક્ચર મેં ત્રણ વખત જોયું છે. હું આ અવસરે જે મૂવીના ડાયરેક્ટર છે અનંત મહાદેવન, એમને હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આ મૂવીના જે એક્ટર છે, જ્યોતિબા ફૂલેનો જે રોલ નિભાવ્યો છે, એમનું નામ પ્રતિક ગાંધી, એ એક્ટર છે. અને તમામ જે ટીમ છે પિક્ચર ફૂલેની, એ લોકોને હું ખૂબ ખૂબ બિરદાવું છું કે આવું મહાન સમાજ સુધારકનું પિક્ચર દેશ અને વિશ્વ સમક્ષ મૂક્યું છે, તો આપણને એનાથી ઘણું બધું પ્રોત્સાહન પણ મળ્યું છે અને આવી મહાન વિચારધારાને ફેલાવવા માટે થઈ આપણે વધુ આપણે મહેનત કરી શકીએ છીએ. આ સેન્સર બોર્ડની ને એ જે વાત કરી, એ માટે થઈ માનો કે આજે આપણે હમણાં વાત કરી કે સત્યમેવ જયતે, સત્યનો હંમેશા વિજય થાય છે. સત્યની જે વાત છે છુપાવી શકાતી નથી. જેમ કે તથાગત ગૌતમ બુદ્ધ, જે મહાન વિશ્વની વિચારધારા છે, તથાગત બુદ્ધે કહ્યું છે કે સત્ય ચંદ્ર અને સૂર્યને છુપાવી નથી શકાતું, એ ઉજાગર થતું જ હોય છે. એ રીતની આ વાત છે. સત્યને ક્યારે, ન્યાયને ક્યારે છુપાવી નથી શકાતું અને ન્યાય અને સત્યનો વિજય હંમેશા વિશ્વની અંદર થાય છે એ સાબિત કર્યું છે તથાગત ગૌતમ બુદ્ધ, મહાન સમાજ સુધારક જ્યોતિબા ફૂલે, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, માતા સાવિત્રીબાઈ ફૂલે, આપણે મહારાજા સયાજીરાવ ગાયકવાડ સાહેબ, છત્રપતિ શાહુજી મહારાજ, છત્રપતિ શિવાજી મહારાજ. આ અવસરે આપણે તમામ મહાન સુધારકોના જીવન આપણે જો સ્ટડી કરીએ, જો અભ્યાસ કરીએ, તો આ વિચારધારા એવી છે. તમામ યુવાનો, મિત્રો અને સાથીઓને કહેવા માંગુ છું કે આ વિચારધારા જમીનની અંદરથી આવશે. એક જે બીજ આવે, જે બીજને અંદર જો રોપવામાં આવ્યું હોય, એ બીજ જે જમીનની અંદરથી મોટું વૃક્ષ બને અને એ વિશાળ જે ઘટ્ટ ઘાયામાં એ જે વૃક્ષની જે એક એની ઘટાઓ જે આવે, એના જે જે એની ડાળખીઓ જે આવે એ ચારો તરફ જેમ ફેલાય અને એના જે મૂળ આવે બીજના, એ વૃક્ષ રૂપે એના મૂળ આખા જમીનની અંદર વધારે વધારે ઊંડા જાય અને બહાર પણ એ વૃક્ષ એટલું મોટું થતું હોય. આ પ્રકારે એક સત્ય છે, એક બીજનું રૂપ છે, એને અંદર છુપાવી નથી શકાતું, એ બહાર આવતું હોય છે. એ માટે થઈ અમે લોકો મહાન સમાજ સુધારકોની વિચારધારાને માનીએ છીએ અને અમારી પાસે માનો કે એટલું પ્રબંધ ના હોય, અમે જે વંચિત સમાજ છે, જે શોષિત સમાજ છે, બહુજન સમાજ છે, આ ખૂબ જ મહેનતકશ સમાજ છે, ખૂબ જ એ લોકો મહેનત કરે છે, મહેનત મજદૂરી કરે છે. તો આ જે બહુજન વિચારધારા ફેલાવવા માટે થઈ મજદૂરથી માંડી અધિકારીથી માંડી સૌ લોકો પ્રયત્ન કરે છે. સત્ય પર અમને વિશ્વાસ છે, ન્યાય પર અમને વિશ્વાસ છે અને એના માટે થઈ અમે હંમેશા પ્રયત્નશીલ રહેશું. અને જે રાષ્ટ્રની વાત છે, દેશની વાત છે, દેશ માટે ભાઈચારો રાખીએ, બંધુતાની ભાવના રાખીએ, એ ભાવના અમને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે શીખવાડી છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના જીવન ઉપરથી અમે શીખીએ છીએ કે બાબા સાહેબ આંબેડકરે તમામ વર્ગની મહિલાઓ, તમામ જાતિની મહિલાઓ, તમામ ધર્મની મહિલાઓને એક સરખો અધિકાર આપ્યો છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે પુરુષ અને મહિલાઓની જે સમાનતા છે એના માટે પણ બાબા સાહેબ આંબેડકરે કામ કર્યું છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે તમામ જે જાતિ ધર્મની મહિલાઓ છે એના હક અધિકાર માટે થઈ બાબા સાહેબ આંબેડકરે હિન્દુ કોડ બિલ પ્રસ્તુત કર્યું હતું, જે નામંજૂર કરવામાં આવ્યું એ વખતની સરકારમાં, તો બાબા સાહેબ આંબેડકરે કાયદા મંત્રી તરીકે પણ રાજીનામું આપ્યું હતું. આવી મહાન વિચારધારાના અમે લોકો અનુયાયીઓ છે. અમે સૌને જોડે રાખી, સૌ સાથે મળી જે સંવિધાન નિર્માણનું જે બાબા સાહેબ આંબેડકરે રચના કરી, સંવિધાનથી જે હક અધિકાર આપ્યા છે, સંવિધાનના દાયરામાં રહી સંવિધાનનું જે સમર્થન કરે છે, એવી વિચારધારા સાથે અમે લોકો છીએ. સંવિધાન થકી આ દેશ ચાલે છે અને સંવિધાન આખા ભારતનું નહીં પણ આખા વિશ્વનું સર્વશ્રેષ્ઠ સંવિધાન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે બનાવ્યું છે અને આપણને અર્પણ કરેલું છે.
ભારત દેશના સૌ પ્રથમ કાયદા મંત્રી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર છે, એમના અમે લોકો અનુયાયીઓ છે. તો એ અમને કોઈ પણ શંકાને આમાં સ્થાન નથી કે અમે સારી રીતે મહેનત કરશું અને અમે આવી જે મહાન સમાજ સુધારકોની જે વિચારધારા છે એ અમે ફેલાવતા રહીશું. આપણી સાથે જ હું આટલી વાત આપણે કહી રહ્યો છું, પણ હું બોલું છું એટલું નથી. સામાજિક કાર્યકર છું, સામાજિક આગેવાન છું, હું વેપારી પણ છું, પણ આ તમારી સામે જ આ દીકરી પણ છે. તો એ તમે જુઓ, એ આઠમા ધોરણમાં એ અભ્યાસ કરે છે, તો એ આ વિચારધારા એને આવી છે, એ આ વિચારધારાને એ સમર્થન કરે છે. એ માટે થઈ એ સતત બે દિવસથી માતા સાવિત્રીબાઈ ફૂલેનું એ પાત્ર બની છે. તો એ શા માટે આ પાત્ર બની હશે? એનું કારણ છે કે એને એવું લાગ્યું હશે કે આ રસ્તો સત્યનો છે, આ રસ્તો ન્યાયનો છે. મને માતા સાવિત્રીબાઈ ફૂલે મારી માટે શિક્ષણના દ્વાર ખોલ્યા, તો હું માતા સાવિત્રીબાઈ ફૂલેને શા માટે યાદ ના કરું? એ આવા વિદ્યાર્થીઓ, આવા જે આપણા યુવાનો છે, એવું આ લોકો સમજી રહ્યા છે અને એ લોકો હવે પ્રેરિત પણ થઈ રહ્યા છે, એ લોકોને પ્રોત્સાહન પણ મળી રહ્યું છે અને જાગૃતતા પણ આવી રહી છે. આપણી પાસે ઘણા બધા બાળકો છે જે લોકો સ્કૂલમાં, કોલેજીસમાં પણ આવી રીતે એ મહાન સમાજ સુધારકોની જે વેશભૂષા આવે એમના પાત્ર બની અને તે લોકો પ્રસ્તુતિ આપતા હોય છે. આ સાથે જ હું સૌને એ પણ કહેવા માંગીશ, બાળકોને, યુવાનોને, કે પણ આપણી જે કોલેજીસ આવે, આપણી જે સ્કૂલ્સ આવે, એની અંદર તમે મહાન સમાજ સુધારકોની જે વિચારધારા ફેલાવવા માટે થઈ કોઈ પણ સારા કાર્યક્રમો હોય સ્કૂલ કોલેજીસમાં, એમાં તમે નિબંધ સ્પર્ધામાં, વક્તૃત્વ સ્પર્ધામાં ભાગ લો. એમાં જે આપણે વેશભૂષાની જે સ્પર્ધાઓ આવે છે એની અંદર પણ તમે ભાગ લો અને મહાન સમાજ સુધારકોની વિચારધારા આપણે આ પ્રકારે આપણે ફેલાવી શકીએ છીએ. અમે લોકો શિક્ષણને ખૂબ જ મહત્ત્વ આપીએ છીએ, પુસ્તકોને અમે ઘણું બધું મહત્ત્વ આપીએ છીએ. એવું નથી કે અમે લોકો મૂવી જોવા આવ્યા છે પછી મૂવી જોઈને જતા રહેશું, એવું નથી. અમે લોકોએ જે વિદ્યાર્થીઓ છે બહુજન વંચિત સમાજના, શોષિત સમાજના જે ઘણા બધા આગેવાનો છે, કાર્યકરો છે, એ લોકો એ લોકોના પુસ્તકો પ્રોવાઈડ કરે છે. ગવર્મેન્ટ એક્ઝામ્સની જે બુક્સ આવે એ લોકોને એ લોકો પ્રોવાઈડ કરે છે. બાળકોને માટે નોટબુક, પેન, એ લોકોના માટે શિક્ષણની કીટ, જે પણ તમામ બહુજન સમાજના લોકો છે એનાથી બનતા એ લોકો પ્રયાસ કરે છે. એટલે જેટલું થઈ શકે એટલી કોશિશ ચાલુ છે, એટલે જાગૃતતાના પ્રયત્ન કરી રહ્યા છે. આમાં આપણેથી શું થઈ શકે એ ખૂબ જ મહત્વપૂર્ણ છે. એટલે આપણે શું કરી શકીએ છીએ અને આપણે શું કરી રહ્યા છીએ અને હવે આપણે શું કરવાનું છે, આ વાત પર ઘણું બધું નિર્ભર છે. એટલે આપણે શિક્ષણને પ્રાધાન્ય આપી અને આ મહત્વપૂર્ણ વાતો હું આપ જોડે કરી રહ્યો છું. શિક્ષણ થકી આ દેશ છે એ વધારે પ્રગતિશીલ બનશે. શિક્ષણ થકી જે યુવાનો છે, જે વિદ્યાર્થીઓ છે, તે શિક્ષણ થકી તે લોકોને નોલેજ મળશે અને એ નોલેજ થકી એ દેશ આપણો જે છે એ વધારે પ્રગતિશીલ બનશે.
સિમ્બલ ઓફ નોલેજ કહેવાય છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર એટલે જ્ઞાનનું પ્રતીક કહેવાય છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા વિશ્વના ઘણા બધા દેશોમાં, કોલેજીસમાં પણ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર કોલંબિયા યુનિવર્સિટીમાં ભણ્યા, ત્યાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા રાષ્ટ્રપતિના હાથે અનાવરણ કરવામાં આવ્યું. લંડન સ્કૂલ ઓફ ઇકોનોમિક્સમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ભણ્યા, ઇંગ્લેન્ડમાં, લંડનમાં, ત્યાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા છે. જાપાનથી માંડી, ચાઇનાથી માંડી બધે ઘણા બધા દેશોમાં બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા છે. ચૌદ એપ્રિલનો આ મહિનો છે, અત્યારે એપ્રિલ મહિનો ચાલુ ચાલુ છે, તો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને ખૂબ જ આપણે હૃદયપૂર્વક આપણે યાદ કરીએ છીએ અને એમના વિચારો થકી સૌ અત્યારે પ્રગતિ કરી રહ્યા છે. આ તકે જે લોકો પણ મહેનત કરી રહ્યા છે, સમય આપી રહ્યા છે, જ્યોતિબા ફૂલે, માતા સાવિત્રીબાઈ ફૂલેના જે પિક્ચરનું આ જે સારા વિચારો છે એનું સમર્થન અને જે પ્રચાર પ્રસાર કરી રહ્યા છે, એમનો પણ અમે ખૂબ જ નમ્રતાપૂર્વક એમને સાધુવાદ પાઠવીએ છીએ અને એમને બિરદાવીએ છીએ. આપણે સૌ સાથે મળી આપણે સારા વિચારો માટે, નેક વિચારો માટે, બંધુતા ભાઈચારા માટે, ન્યાય માટે, સત્ય માટે, રાષ્ટ્રવાદ માટે થઈ આપણે સૌ પ્રયત્ન કરતા રહીશું. સૌને ખૂબ ખૂબ મંગલ કામનાઓ. જય ભીમ, નમો બુદ્ધાય, જય સંવિધાન, જય ભારત.